આ રીતે કંઈક કંકોડાનું શાક બનાવવામાં આવે છે અમારી gujarati ભાષામાં. આમ તો બધા આ રીતે જ બનાવતા હોય, પણ કે આપણે થઈ ગયા છે. તો બધાને એકવાર ફરીથી દિલથી આભાર, thank you બધાને. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. તો આપણે આજનો બ્લોગ ચાલુ કરી દીધો છે. આ બાજુ કંકોડાનું શાક બનાવવાનું ચાલુ છે. બધાને જય માતાજી. આ બાજુ કંકોડાનું શાક બનાવવાનું ચાલુ છે. દેશી અમારી ભાષામાં કંકોડા કે બાકી કંટોલા પણ કહેવાય. આ રીતે કંઈક કંકોડાનું શાક બનાવવામાં આવે છે અમારી gujarati ભાષામાં. આમ તો બધા આ રીતે જ બનાવતા હોય, પણ અમારે આ રીતનું કંઈક બનાવે છે. મિત્રો, આપણે યુટ્યુબમાં 1K થઈ ગયા છે, તો બધાને દિલથી આભાર. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. આપણે વ્યૂ થોડાક નથી આવતા, પણ 1K આપણે થઈ ગયા છે, તો બધાને એકવાર ફરીથી દિલથી આભાર, thank you બધાને. તો ફાઇનલી કંકોડાનું શાક તૈયાર થઈ ગયું છે. બપોર થઈ ગયા છે એટલે મિત્રો જમી લઈએ. તમારે પણ જમવું હોય તો આવી જાઓ કંકોડાનું શાક. આ બાજુ સીતા જમે છે, તો ચાલો જમી લઈએ. 3 વાગી ગયા છે મિત્રો, તો આપણે ચા પાણી કરી લઈએ. સુઈ ગયો તો ઉઠીને કાળી ચા પી લઈએ આપણે. તો ચા પી. આ અમારી મકાઈ છે, આ આંબાનું ઝાડ છે અને આ બાજુ બધે મકાઈ છે મિત્રો. આમ સામે દેખાય તે ડાંગર છે, સામે જાય તે સીતા ખડ લેવા જઈ રહી છે અને રવિભાઈ અહીંયા છે. હાય કરો રવિ. યસ, એવું બધું ચાલે છે. અમારો આદિવાસી વિસ્તાર આવો છે મિત્રો. અત્યારે ચોમાસાનું ચારે બાજુ લીલું છમ મિત્રો છે. ડાંગર, ડાંગર મતલબ ચોખા, આમાંથી ભાત બને મિત્રો. તો અમારા વિસ્તારમાં ડાંગર પણ થાય છે. અત્યારે કંઈક આવડી આવડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ બાજુ વાસીદું કાઢવાનું કામ ચાલુ છે. વાગી ગયા છે 5. વાસીદું કાઢી લે, પછી રસોઈનું કંઈ કામ ચાલુ થાય.
આ આપણી ગાયો છે, તમને તો ખબર જ હશે, આગલા વ્લોગમાં આપણે લીધેલી. આ આપણું ઘર છે. સાંજનું પણ જમવાનું મિત્રો તૈયાર થઈ ગયું છે, તો આપણે જમી લઈએ અને પછી આપણે વ્લોગ એડિટ કરી દઈએ. બટેકાનું શાક બનાવેલું છે અને મકાઈના રોટલા છે. તમારે પણ ખાવું હોય તો આવી જાઓ મિત્રો. ખાઈ પીને થઈ ગયા નવરા, હવે સુવા પડીએ છીએ. આજનો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતા.